સૌ પ્રથમ U N Mehta institute of cardiology અને રિસર્ચ સેન્ટર તરફથી આપ સૌ મીડિયા મિત્રો અહીંયા ટૂંક સમયમાં જ નોટિસ પીરિયડમાં ઉપસ્થિત થયા તે બદલ ખૂબ ખૂબ આપ લોકોનો આભાર અને આપ સૌનું હું સ્વાગત કરું છું યુ.એન. મહેતા પરિવાર તરફથી. અ, મારી ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે. આ આ આપણા માટે બહુ જ ખુશીની વાત છે, ગૌરવનો વિષય છે કે આપ સૌ જાણો છો કે યુ.એન. મહેતા ઇન્સ્ટિટ્યૂટ એક વિશ્વસ્તરીય હૃદય રોગ માટેની એક હોસ્પિટલ છે, જેમાં જેનો ઇતિહાસ લગભગ ત્રણ દાયકાથી બી વધારાનો છે અને ઘણા બધા ઓપરેશન, જટિલ પ્રક્રિયાઓ આ હોસ્પિટલમાં થતી હોય છે. એમાં હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ એક એવી જટિલ પ્રક્રિયા છે જે આપણે યુ.એન. મહેતા ઇન્સ્ટિટ્યૂટ ઓફ કાર્ડિયોલોજીમાં સૌથી પ્રથમવાર બે હજાર બાવીસ સપ્ટેમ્બર સત્યાવીસમી તારીખના રોજ ચાલુ કરેલું, જેમાં સૌથી પહેલું જે ઓપરેશન હતું એ ઓપરેશનમાં એક બાળક હતું, સોળ વર્ષનું બાળક, જે બારમી ધોરણમાં ભણતું હતું અને આજે એનું ઓપરેશન કરી અને અત્યારના એ બાળક અ, લગભગ સીએ જે કહેવાય આપણે અકાઉન્ટન્ટની, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, એ કોર્સમાં એને એડમિશન મળેલ છે. જ્યારે એ આપણે ઓપરેશન કર્યું ત્યારે એ બાળકની સ્થિતિ એવી હતી કે બાળક અ, બરાબર ખાઈ નહોતું શકતું, સૂઈ નહોતું શકતું. ઇનફેક્ટ એને બે શબ્દ બોલવામાં પણ, શ્વાસ લેવામાં બહુ તકલીફ થતી હતી. એટલે જો આ ટ્રાન્સપ્લાન્ટ પ્રક્રિયા ના થાય તો કદાચ એની આયુ અત્યાર સુધી કદાચ એ એવા એવા સંજોગોમાં પહોંચી ગયા હોત કે કદાચ એમનું જીવન આગળ વધી ન શકે. આપણી ટ્રાન્સપ્લાન્ટની સફર શરૂઆત બે હજાર બાવીસથી ચાલુ કરી અને લગભગ અઢી વર્ષના ટૂંકા દાયકામાં, એટલે કે ટૂંકા સમયમાં આપણે પચાસ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ આ ઇન્સ્ટિટ્યૂટે પૂરા કર્યા છે. જ્યારે આપણે એ વાત કરી કે કયા પેશન્ટ્સને ટ્રાન્સપ્લાન્ટની જરૂર હોય, કે આ પેશન્ટ્સ એવા પેશન્ટ છે કે જે પોતાના હૃદયના અંતિમ સ્ટેજમાં પહોંચી ગયા હોય કે કદાચ જો એમનું ટ્રાન્સપ્લાન્ટ ના થાય, જેમ મેં આપને વાત કરી, તો એમનું કદાચ જીવવાનું શક્ય થોડું મુશ્કેલ બને. અને આ બધા એવા પેશન્ટ છે કે જેની વ- વય એટલે કે ઉંમર એ લગભગ વીસથી ચાલીસ યા વીસથી પચાસ વર્ષની વચ્ચેના છે, કે જેના ઉપર પૂરી ફેમિલીની જવાબદારી નિર્ભર હોય છે. આ પચાસમાં ઘણા બધા પેશન્ટ્સ, એટલે કે લગભગ ચાલીસથી વધારે પેશન્ટ આપણા ગુજરાત સ્ટેટના હતા. દસ પેશન્ટ એવા પણ છે કે જે બીજા સ્ટેટમાંથી, એટલે કે ગુજરાત સિવાયના સ્ટેટમાંથી આવીને આપણે ત્યાં હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરેલું છે.
અને સૌથી અગત્યની વાત એ છે કે જ્યારે હાર્ટ પ્રક્રિયા હાર્ટ ટ્રાન્સપ્લાન્ટની પ્રક્રિયા, જે મેં આપને કીધું કે બહુ જટિલ પ્રક્રિયા છે, જેમાં બહુ બધા બહુ મોટી ટીમનો સમાવેશ થતો હોય છે, જેમ કે હાર્ટ સર્જન એટલે કે cardiac surgeon, cardiologist, cardiac anaesthetist, cardio physiotherapist અને સૌથી ઇમ્પોર્ટન્ટ મેડિકલ કોઓર્ડિનેટર્સ, એનો પણ એટલો જ મોટો રોલ હોય છે. આ પ્રક્રિયા ખાલી જટિલ નથી પણ બહુ જ વધારે ખર્ચા એટલે કે પૈસા પણ વધારે લાગતા હોય છે. પણ હું ઇનફેક્ટ ગુજરાત સરકારનો, કેન્દ્ર સરકારનો અને યુએનએમ ફાઉન્ડેશનનો ધન્યવાદ કરીશ કે કારણ કે આ એમનો એટલો બધો સહકાર હતો અમને આ વસ્તુ માટે કે લગભગ છન્નું ટકાથી વધારે ઓપરેશન અમે ફ્રી ઓફ કોસ્ટ કર્યા, એટલે કે પેશન્ટ્સે એક પણ પૈસાનો ખર્ચ કર્યા વગર એમનું ટ્રાન્સપ્લાન્ટ સક્સેસફુલ થઈ આજે પોતાની નોર્મલ જિંદગી જીવી શકે છે. એટલે કે જે લોકો કદાચ એવા વર્ગમાંથી પણ આવતા હતા કે જ્યાં તે જીવન જરૂરિયાત જીવવા માટે દરરોજ ને દરરોજ કમાતા હતા. આમ સામાન્ય રીતે જ પ્રાઇવેટમાં યા કોર્પોરેટ હોસ્પિટલમાં આ ઓપરેશન થાય તો તેનો ખર્ચો અંદાજિત પચીસથી પાંત્રીસ લાખની વચ્ચે આવતો હોય છે. એટલે એક એવરેજ વ્યક્તિ માટે આ ખર્ચો કરવો બહુ જ સમસ્યાવાળો હોય છે. જ્યારે આપણી હોસ્પિટલની અંદર એ વિના મૂલ્યે, એટલે કે બિલકુલ ખર્ચા વગર એ દર્દીઓનું, એ વ્યક્તિઓનું નિદાન થયું અને આજે લગભગ બધા પેશન્ટ્સ સારી રીતે પોતાની જિંદગીમાં પાછા ફર્યા છે. જેમ મેં આપને વાત કરી કે આ આ આ ઓપરેશન દરમિયાન બહુ જ મોટી ટીમ અમારી કામગીરી કરતી હોય છે, રાત દિવસ કામગીરી કરતી હોય છે અને તેના પરિણામ રૂપે આપણે આજે બહુ જ ગર્વની વાત સાથે કહી શકીએ કે આપણા જે રિઝલ્ટ છે એ પણ એક ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ પ્રમાણે, એટલે કે જે આપણા વિશ્વમાં જે ટ્રાન્સપ્લાન્ટ કરની સંસ્થાઓ હશે, જે વર્ષોથી ટ્રાન્સપ્લાન્ટ કરતી હશે, એટલા જ કમ્પેરેબલ રિઝલ્ટ સાથે આપણે એ સક્સેસ મેળવ્યું છે ટ્રાન્સપ્લાન્ટ ક્ષેત્રમાં. ટૂંકમાં એવું કહી શકાય કે આ એક એવી હોસ્પિટલ છે, યુ.એન. મહેતા ઇન્સ્ટિટ્યૂટ, કે જ્યાં હૃદયનો આવેલો જે પણ પેશન્ટ છે, જેને સામાન્યથી સામાન્ય રોગથી લઈ અને સૌથી જટિલ રોગ હશે તો બધી જ ટ્રીટમેન્ટ, ચાહે એ કાર્ડિયાક પ્રોસિજર હશે યા એન્જિયોપ્લાસ્ટી હશે યા કાર્ડિયાક ઓપરેશન હશે અને ટ્રાન્સપ્લાન્ટ હશે, એ બધું જ આપણા એક હોસ્પિટલની અંદર અમારા એક્સપર્ટ્સ દ્વારા પોસિબલ બન્યું છે.
એની સાથે સાથે હું એ પણ કહીશ કે આપણે અત્યારના જેવી રીતે વિશ્વમાં આપણે ઓલમોસ્ટ અગર આપણે વોલ્યુમ એટલે કે નંબર્સની વાત કરીએ કે દર વર્ષે આપણે પચાસ હજારથી વધારે પેશન્ટ્સ યુ.એન. મહેતા હોસ્પિટલમાં એડમિટ થાય છે. હાર્ટના દર્દીઓ જ હોય છે આ બધામાં. એમાંથી લગભગ ઓગણત્રીસ હજાર દર્દીઓને એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી, બાળકોમાં જે કન્જેનાઇટલ હાર્ટ ડિસીઝ કહેવાય એના પણ ઓપરેશન થાય છે. અને જ્યારે ઓપરેશનની વાત કરીએ, એટલે કે ઓપન હાર્ટ સર્જરીની, તો બે હજાર ચોવીસમાં લગભગ યુ.એન. મહેતા ઇન્સ્ટિટ્યૂટે આઠ હજારથી પણ વધારે ઓપન હાર્ટ સર્જરી કરેલા, જે ઇન્ડિયાની અંદર સૌથી વધારે ઓપરેશન કરનારી સંસ્થા તરીકે ઉભરેલ છે. અને એના રિઝલ્ટ પણ એટલા જ ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ પ્રમાણે કમ્પેરેબલ હોય છે અને જેનો ખર્ચ બહુ નહિવત ખર્ચમાં, જ્યારે આપણે બીજા કોઈ પ્રાઇવેટ હોસ્પિટલની કમ્પેરિઝન કરીએ તો એનો ખર્ચ I think one third, એટલે કે એકનો ત્રીજો ભાગ જેટલો જ આટલો ખર્ચ અહીંયા આવે છે. ફરીથી આપના માધ્યમથી હું મારી પૂરી સંપૂર્ણ યુ.એન. મહેતાની ટીમને એનો ધન્યવાદ કરીશ કે જેના ખૂબ જ પ્રયત્નથી, જેમની એક્સપર્ટીસથી, જેમના સ્કિલથી આ શક્ય બને છે. અને તેની સાથે સાથે ગુજરાત રાજ્ય સરકાર, હેલ્થ ડિપાર્ટમેન્ટ, કેન્દ્ર સરકાર, જે કેન્દ્ર સરકારની અદ્ભુત સ્કીમ જે પીએમજેવાય સ્કીમ છે, જેના મારફતે જે છેવાડાનો માનવી છે એને પણ હાર્ટની જટિલ પ્રક્રિયા ફ્રી ઓફ કોસ્ટ થઈ શકે છે. અને યુ.એન. મહેતામાં જે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ થયા છે, જેમાંથી ઘણા હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ યુ.એન. મહેતા ફાઉન્ડેશને પણ એમનું યોગદાન આપી અને પેશન્ટને ફ્રી ઓફ કોસ્ટ કરેલા છે. धन्यवाद. सबसे पहले मैं आप सब मीडिया मित्रों का आभारी हूँ कि आपके बहुत ही शॉर्ट नोटिस में आप इतनी संख्या में उपस्थित हुए और मैं U N Mehta Institute of Cardiology and Research Centre की तरफ से मैं और मेरे पूरे टीम का टीम से आपका धन्यवाद करना चाहूँगा। आज का दिन हमारे लिए बहुत ही ख़ास इम्पोर्टेंट दिन है कि जैसे भी यू.एन. मेहता में, जैसे आप सब लोग जानते हैं कि यू.एन. मेहता एक बहुत ही विश्व स्तरीय उम्दा अस्पताल मानी जाती है हृदय रोग को ट्रीट करने के लिए, जिसकी हिस्ट्री लगभग तीन दहाके से भी ज़्यादा की है। हमने यू.एन. मेहता इंस्टीट्यूट में ट्रांसप्लांट, स्पेशली हार्ट ट्रांसप्लांट जो प्रोसीजर है वो करीबन ढाई साल पहले यानी कि सत्ताईस सितंबर दो हज़ार बाईस में चालू की थी और वहाँ से लेके अभी ढाई साल के छोटे से कार्यकाल में, छोटे से पीरियड में लगभग पचास से ज़्यादा हार्ट ट्रांसप्लांट किए हुए हुए।
ये पचास जो नंबर्स है, वो नंबर्स इसीलिए भी इम्पॉर्टेंट है कि ये जो सबसे फास्टेस्ट ग्रोइंग जो हार्ट ट्रांसप्लांट सेंटर्स बोलते हैं पूरे इंडिया में और स्पेशली गवर्नमेंट सेक्टर में जो है U N Mehta Institute of Cardiology and Research Centre, जहाँ की हम बात करेंगे। सबसे पहले मुझे याद है कि जब हमने पहला ऑपरेशन किया था, जो बच्चा सोलह साल की उम्र का था, बारहवीं कक्षा में पढ़ता था और आज हमें बहुत खुशी महसूस होती है, गर्व के साथ मैं बोलना चाहूँगा कि वो बच्चा अभी सी ए के लिए तैयारी कर रहा है और हम चाहेंगे कि उसका जो भविष्य है वो एक आम नागरिक की तरह बहुत ही उज्जवल भविष्य रहे। और इसमें मैं मानूंगा कि जब हम हार्ट ट्रांसप्लांट प्रोसीजर्स की बात करते हैं, या ये बहुत जटिल प्रक्रिया है, इस जटिल प्रक्रिया में बहुत सारे लोग, बहुत सारे एक्सपर्ट्स इन्वॉल्व होते हैं, जैसे कि हार्ट सर्जन्स की टीम होती है, कार्डियोलॉजिस्ट होते हैं, कार्डियक एनेस्थेटिस्ट होते हैं, कार्डियक फिजियोथेरापिस्ट होते हैं, मेडिकल कोऑर्डिनेटर्स होते हैं, हमारे जो स्टाफ्स है जो ओ टी में और इसके बाद आई सी यू में संभालने के लिए रात दिन मेहनत करते हैं और अपनी एक्सपर्टाइज से उनको अच्छा करने की कोशिश करते हैं। तो उन सब का मैं धन्यवाद करना चाहूँगा। और इसके साथ साथ मैं ये पर ये भी बोलना चाहूँगा कि ये जो पूरी जटिल प्रक्रिया है वो प्रक्रिया करीबन दो तीन तीन दिन तक चलती है, जिसमें सिर्फ समय नहीं पर उसमें बहुत सारा खर्चा भी शामिल होता है और ये बहुत एक्सपेंसिव प्रक्रिया है। जैसे हम बात करेंगे कि कॉरपोरेट कल्चर्स में इंडिया में अगर हम एक सरेराश उसका खर्च भी मानते हैं कि जहाँ से मिनिमम, जिसमें जहाँ पे पेशेंट स्ट्रेट फॉरवर्ड दस दिन के पंद्रह दिन में अगर पेशेंट डिस्चार्ज होता है, कम से कम आई सी यू में रहता है, तो भी वहाँ पे खर्च कम से कम पच्चीस लाख से लेके पैंतीस लाख तक खर्चा सामान्य रूप से होता है। तो मुझे ये बोलते हुए बहुत खुशी महसूस होती है कि मैं तहे दिल से केंद्र सरकार का, गुजरात सरकार का, स्पेशली हेल्थ डिपार्टमेंट और यू एन एम फाउंडेशन का धन्यवाद करना चाहूँगा कि आज उनकी बदौलत ये जो पचास हार्ट ट्रांसप्लांट हमने किए उसमें से छियानवे परसेंट ट्रांसप्लांट हमने टोटल फ्री ऑफ कॉस्ट, जो उसका मतलब है कि पेशेंट जब से आया है हमारे पास तब से लेके अभी तक और जब तक घर में गया, दवाइयाँ भी उनकी चली है और बहुत सारी जांचें उसके बाद भी होती है, वो एकदम निःशुल्क, मतलब एक भी खर्चे के बिना उनकी हो रही है। तो ये बहुत बड़ी बात है अपने आप में ही, क्योंकि एक सामान्य आदमी के लिए, सामान्य वर्ग से आए हुए लोगों के लिए ये ऑपरेशन बारे में सोचना ऑलमोस्ट असंभव जैसा है, इम्पॉसिबल जैसा है, क्योंकि उसमें खर्चा भी बहुत लगता है और बहुत सारे लोगों की मेहनत भी लगती है। आज U N Mehta Institute of Cardiology मुझे लगता है कि इंडिया के अंदर ऐसी एक अस्पताल है हार्ट के लिए जहाँ पे मरीज़, जो सिंपल से सिंपल मरीज़ होता है हार्ट का, वहाँ से लेके सबसे जटिल प्रक्रिया होती है वो सब यहाँ पे संभव होती है।
अ, जैसे हम बात करेंगे अ, कि हर रोज़ हम यहाँ से पंद्रह सौ से सोलह सौ ओ पी डी यानी कि आउटडोर पेशेंट्स देखते हैं, उसमें से करीबन एक सौ साठ से दो सौ पे- मरीज़ को हर रोज़ यहाँ पे भर्ती करते हैं। हर रोज़ यहाँ पे भर्ती होने की स- जो टोटल संख्या होती है, वो एक हज़ार से भी ज़्यादा लोग यहाँ पे भर्ती रहते हैं और हर रोज़ हम सौ से अधिक एंजियोग्राफी और पच्चीस से तीस ओपन हार्ट सर्जरी करते हैं, जो नंबर ही अपने आप में एक बहुत बड़ा नंबर है। ये नंबर के कारण आज हमारी पहचान पूरे सिर्फ इंडिया तक, यानी कि सिर्फ हमारे देश तक सीमित नहीं है, पूरे विश्व में अगर बात करें तो U N Mehta institute एक से पाँच नंबर में अपने आप में वो आती है। तो मैं फिर से आप लोगों के माध्यम से अ, सरकार श्री का धन्यवाद करूंगा, U N M foundation का धन्यवाद करूंगा, जिनकी बदौलत ये सब संभव हुआ है और उसके साथ साथ जो मेरी एक्सपर्ट टीम मेरे साथ जो बैठी है और बहुत सारे लोग अभी भी हमारे यहाँ अस्पताल में ट्रांसप्लांट के लिए काम कर रहे हैं, उन सब का मैं तहे दिल से शुक्रिया करना चाहूँगा कि जिनकी बदौलत हम ये सब कुछ संभव कर सके।